સુવિધા માટે ખાસ વહીવટીતંત્રએ ઉપરાંત વાત કરીએ તો શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પણ ખાસ આયોજન કરાયું છે. અંબાજી ખાતે વેચાણકર્તાઓને મુશ્કેલી ન પડે તે માટે ખાસ ઉપરાંત વાત કરીએ તો પદયાત્રિકો અને યાત્રાળુઓને પણ સુખ અને સુવિધા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા આ વખતે મેળાના બ્રાન્ડિંગ પર વિશેષ ભાર મુકાયો છે, જેને પગલે મેળામાં જાહેર હરાજીના પ્લોટની એક સરખી ડિઝાઇન તેમજ ખાસ કલર કોડ સાથે સુંદર આયોજન કરાયું છે. આ એક જ પ્રકારના એક સરખા સ્ટોલ મેળામાં દરેક યાત્રાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. દાંતા અંબાજી રોડ ઉપર ખાસ વાત કરીએ તો હડાદ અંબાજી રોડ પર જાહેર હરાજીના એક સરખા સ્ટોલની વેચાણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 264 સ્ટોલનું વેચાણ કરાયું છે. આ પ્લોટમાં લાલ કલરના સ્ટોલ વિવિધ વિભાગોમાં સ્ટોલ રાખવામાં આવ્યા છે અને જેમાં વિવિધ કહી શકાય ચીજ વસ્તુ અને માતાજીના શણગાર, કંકુ, ચુંદડી તેમજ સખી મંડળીની બહેનો દ્વારા બનાવવામાં આવેલા હાથ વણાટ અને હસ્તકલાની આઇટમો પણ રાખવામાં આવી છે. આ સાથે સાથે વાત કરીએ અંબાજી મેળાનું એક વિશેષ બ્રાન્ડિંગ પણ કરી રહ્યા છે. આ સાથે સહી પોષણ દેશ કા રોશનના નામ જે સૂત્ર છે તે પણ સાર્થક થઈ રહ્યું છે.
બનાસકાંઠા જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ પરિવાર દ્વારા અહીંયા ભાદરવી પૂનમના મહામેળામાં એક પોષણ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. દાંતા તાલુકા પંચાયત અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સમિતિ દ્વારા ફાળવવામાં આવેલ આ સ્ટોલમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અમારી યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળામાં સુંદર સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. એક સરખા રંગના એક સરખા સ્ટોલનું સરસ રીતે આયોજન કરેલું છે. તેમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા 1થી 30 સપ્ટેમ્બર સુધી પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે. અત્રે આવનારા તમામ યાત્રિકો સુધી પોષણ માસ, પૌષ્ટિક મૂલ્યો અને ખોરાક અંગે જાગૃતિ આવે તેનો પ્રચાર પ્રસાર આઈસીડીએસ પરિવાર, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા જુદી જુદી વાનગીઓ નિદર્શન કરીને કરવામાં આવી રહ્યો છે. સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલ આઈસી મટીરિયલ અને પોષણ માસના 5 સૂત્રો દરેક લાભાર્થી સુધી.